નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા જ? આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે. આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ, જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદ્ભુત ટુકડો. હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં. તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો. તમારો પ્રતિસાદ અમારું ઉત્સાહ વધારશે. અને હા, જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા નથી તો તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા ન ભૂલતા, કારણ કે આવી જ મજાની અને અશ્રાવ્ય ઓડિયો વાર્તાઓ લઈને અમે આવતા રહીશું. ચાલો તો પછી વધુ વિલંબ ન કરતા હવે સાંભળીએ આજનું શોકજનક પણ રસપ્રદ ઓડિયો.
હો.
હા, જય ભીમ, જય માતાજી.
હા.
હા, હું અહીં બાવળાથી પેલા કમળાબેન બોલું. તમને 20/5 મેં ફોન કર્યો તો
હા.
અને પછી 18/6 કર્યો તો કે તમે કાલ કરજો, પછી તમે ફોન ઉપાડતા જ નહીં.
હા, એવું થાય, મારી ગાંડો થઈ ગયો હું.
<laughs> હા, એ તો લાખોના કરોડોના ફોન આવે એટલે એવું ને.
હમ.
વાત થઈ એમની સાથે ભાઈ?
ના, નથી થઈ. આપડે શેનું કામ હતું?
ઓલું કીટ બાબતનું જ છે. 40-50 હજાર રૂપિયા લઈ ગયા છે ને.
હા.
ધોળકાથી. નહીં, મેં તમને સ્લીપનો ફોટો પાડીને નાખ્યો એ ભાઈનો ફોન નંબર.
હા, લાવો જોઈ લો.
હા.
હા, લાવો જોઈ લો, હાલો. હા, આપડે તમારું નામ શું કીધું?
હા તો મારું નામ કમળાબેન નાનજીભાઈ કોળી પટેલ.
ગોળ પટેલ.
હા, કોળી પટેલ, કોળી પટેલ.
કોળી પટેલ. હા, હાલો, લવ કરી લખી લેવો, આગળ ચડાવી.
હા.
હાલો, એના ભાઈ ફૂટ્યા ચડી જા. લાવો ખાલી આ દો ને. હા. હા, ઉભા રહ્યો મારી, ઉભા રહ્યો.
શું હાલું? હા.
ક્યાં હવે કમળાબેન.
હા, કમળાબેન નાનજીભાઈ.
કમળાબેન નાનજીભાઈ.
ગામ રામનગર.
ગામ કયું કીધું?
નાનજીભાઈ, નાનજીભાઈ.
એ ગામ કયું કીધું?
રામનગર, રામનગર, બાવળા જોડે રામનગર.
રામનગર, બાવળા.
હા.
તાલુકો?
બાવળા, જિલ્લો અમદાવાદ.
હાલો, હા, થઈ ગયો. હવે કમળાબેન આપણે પટેલ ને?
હા, કોળી પટેલ, કોળી પટેલ હો.
હા, કોળી પટેલ.
હા, કોળી પટેલ.
ઓકે, આ કીટમાં 50,000 લઈ ગયો એનું નામ શું છે?
રોહિતભાઈ, રોહિતભાઈ બેલદાર, રોહિતભાઈ બેલદાર. 50,000 નહીં સાહેબ, 35,000 જેવા થાય છે.
રોહિતભાઈ બેલદાર.
હા, રોહિતભાઈ બેલદાર.
રોહિતભાઈ બેલદાર, ઓકે.
એક તમારા સમાજના છે ને, એ તમને ઓળખે છે. એમના ને અમારા બેયના હારે લઈ ગયા છે. એમનાય જુદા ને મારાય જુદા.
હા.
એ બેન રૂપાલના છે.
હા.
એ તમારા સમાજના, એ સોલંકી છે.
હા. હવે
રૂપાલને તમે ઓળખો.
જો મારી વાત સાંભળો, તમારું નામ કમળાબેન નાનજીભાઈ, ગામ રામનગર બાવળા.
હા, બાવળા રામનગર. હા હા હા.
અને આ જે પૈસા તમારી પાસે લઈ ગયો એ શેના હતા?
કીટ બાબતથી લઈ ગયા હતા. એમ કે અમે મહિને મહિને બૈરાને કીટું આપશું એમ.
એટલે તમે કીટો આપો છો, ક્યાંથી આપો છો?
એ તો એ ગમે ત્યાંથી આપતા હોય, પણ એમને એક દાન આપીને
હા.
પેલા એમે 110 રૂપિયા આપ્યા, પણ ફરીને આપીને કિલો ચોખા ને કિલો લોટ ને એ 2, 4, 5 વસ્તુ એને આપી હતી. અને પછી તો એને અમે 100 રૂપિયા ઉઘરાઈને ફરીને એમને મેં ફરીને એ કીટ આપ્યા પછી 100 રૂપિયા ઉઘરાઈને ફરીને એમને મેં 10,000 રૂપિયા આલ્યા.
હા. ઓકે, હવે આ રોહિતભાઈના મોબાઈલ નંબર કેટલા છે?
હા હા, તમારા વોટ્સઅપ કર્યો છે તો ફરીને કરું હું?
હા, હું ભૂલી ગયો, મારી બોલી જાવ નંબર ખાલી.
હવે સાહેબ મને બોલતા તો નહીં ફાવે, ડાયરી જોવું પડે
હા
કે વોટ્સઅપ કરું ફરી.
હા, વોટ્સઅપ કરી દો, એનો ફોટો મોકલો, તમારો ફોટો મોકલો. હાલો, અને ઈ ક્યાં રહે છે?
ધોળકા, ધોળકા, ધોળકા રેસ રામ માર્કેટની સામે.
ધોળકા.
ધોળકા રામ માર્કેટની સામે.
એમ ઈ જે કીટ આપે છે ગવર્મેન્ટ સરકારની છે કે કોઈ સંસ્થામાંથી કે કોઈ મંદિરમાંથી, શેમાંથી આપે?
ના, એને કોઈ એ તમે મેં તમને સ્લીપ નાખીને કહેતા હોય તો ફરીને સ્લીપ નાખો. એ સ્લીપ આપી હતી, ગમે ત્યાંથી લાવતો હોય, પ્રાઇવેટ કર્યું હોય તો રામ જાણે, ગમે ત્યાંથી લાવતો હોય, પણ એકદાન અમને આપી અને પછીની જે પૈસા લઈ ગયો ને આપતા નહીં, પૈસા નહીં આપતા અને કીટું નહીં આપતા.
એટલે
2021.
ગરીબ માણસ આપે છે કે વિધવા બાયું આપે?
એ વિધવા જ છે. હા, વિધવા બાયુની.
વિધવા બાયું કીટું આપશે ને તો એના ધણીને મારી નાખશે બાયું, વિધવાને કીટ આટો થઈને.
હા, 2021 અને છઠ્ઠા મહિના વાતનું સા બધું સાહેબ.
હા, તમારે ત્યાં વિધવા બાયું કેટલી છે?
અમાર તો અહીં તો ઘણાય છે, પણ ગામો ગામનું મેં લાઈન ઉઘરાઈને હું મારે પેલા હું બધું આ તમારે તમે મોટું સેવા કરો, હું થોડીક સેવા કરું, એટલે બૈરાએ બધાએ મને ગામો ગામના મેં ઉઘરાઈને આલ્યા છે.
હા, પણ હું એમ કહું છું, તમે વિધવા બાયુનું તમારી પાસે કેટલા જણાની લિસ્ટ હશે?
મારી પાસે તો 500 જણાનું લિસ્ટ હશે.
500 બાયુનું?
હા હા.
બધી વિધવા?
હા, બધી વિધવા.
અરે, તો આ કેમ કરતા એટલા બધા માણસ મરી ગયા?
અમુક કોઈ, હા, અમુક અમુક કોઈ મારા જેવા છોકરા વગરના.
ઠીક ઠીક ઠીક. નકર આ એમને આટલી બાઈ વિધવા કેમાં થયું છે?
અમુક હોય ને મારા છોકરા નહીં.
મારે હારે મોત કર્યું ભાઈ.
હા,
એમને આ બધી બાયુના ઘરવાળા કેમ કરતા મરી ગયા તા એ જાણ્યું કે એમ નામ?
હવે કોઈ ઉંમર થઈ હોય ને મરી ગયા હોય ને મારા ઘેરથી લો બળિયા બાપનું હતું ને પાછા થયા, હજી એક વર્ષ નથી થયું સાહેબ. એવું બધું કોઈ ભગવાન કઈ માથે લે છે?
હા, એ સાચી વાત. પણ મેં કીધું એ કર્યા એટલા બધા 500 બાયું વિધવા તો મરાઈ જાય ને.
હા, એમાં એક સાકોદરાના 50 વિધવા બેનું છે.
હા,
પછી ભમાસરાની 50 બેનું વિધવા છે. વિધવા તો એમ તો 50 નહીં, પણ એક ગામમાં તો 400-500 વિધવા હોય.
એ
હા, તો અમારા જ ગામમાં 7000 વિધવા. કોચરિયા, સાકોદરા, કેસડી, ભમાસરા અને બલદાણા અને બાવળા એમ કરીને બધા થઈને મારા 500 આપ્યા છે મેં એના પૈસા વિધવા બાયુના.
કાંઈ વાંધો નહીં. હવે મારી મને આના નંબર મોકલો. હાલો.
હા, મોકલું.
આ કીટના કેટલા?
અને ફોટો એનો એકલો
હે,
કીટના મારે 35 કીટું છે એટલે 110 લેખે ગણો ને કેટલા થાય?
3500 રૂપિયા.
ના, 3500 ના થાય ને સાહેબ,
હે,
35,000 થાય.
એમ?
એક ના હો 110 110 એક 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 બેન ના.
હા,
હા
છે.
એવા 350 છે મારા.
ઠીક, હા તો બરાબર છે, તો બરાબર.
હા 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 એમ.
હાલો 35,000. હાલો મને મારી તમે આ મોબાઈલ નંબર દો, હમણાં કીટ હું વળી કાઢ નાખું આગળ.
સારું સારું, તમારી મહેરબાની, તમારો આભાર, આટલું કરાવો ને ગરીબ બહેનોનું.
હાલો હાલો, હા થઈ ગયું.
હવે મેં એના આલ્યું બેનું તો મને કેમ સાહેબ?
હા હા કાંઈ વાંધો નહીં મારી, હાલો.
મેં બધાના લાઈન આલ્યા તો બેનું તો મને કે ને.
હા હા હું કરી દઉં. હાલો ને મારી વાત, તમારા દીકરા નથી ને શું છે?
અને ના બાપા કશું નહીં સાહેબ, મારા દીકરા નહીં, દીકરીઓ નહીં, ઘરવાળા નહીં. હમણાં હું માની માની પડખમાં રહેતી હતી ને સાહેબ, તો મારી માય પણ ઓફ થઈ ગઈ.
હા
હજી શુક્રવારે મારી માનું પાણી ઢોળશે.
હા હા
મારી મા હતા 80-85 વર્ષના હતા, એની પડખમાં હું રહું છું, તો એ my of થઈ ગયા 19 તારીખે.
ઠીક ઠીક. મારી એ માં મરી ગઈ બાપા.
હા, શું કરશું હવે? હવે ઉંમર લાયક હોય તો મરે તો કોઈ હરખ શોખ ના હોય, પણ હવે ઉંમર લાયક ના હોય.
કાંઈ વાંધો મને મારી તમે નંબર દો કમળાબેન, મને આ ભાઈના હું નામ રોહિતભાઈના નંબર આપો.
રોહિત, હા આપી દઉં, રોહિતભાઈનો નંબર આપી દઉં, વોટ્સઅપ પર
હાલો ગાયકા મોકલો, ગાયકા મોકલો, હાલો ગાયકા મોકલો.
આપી આપી મોકલી દઉં, પણ મોકલો એટલે ફોન ઉપાડજો.
ઓકે મોકલો. હા હા ઉપાડો. હાલો.
હા, વોટ્સઅપ કરો અભી હાલ.
હા કરું ને, મોડું થાય.
કરો કરો, લખીને કરું ને, હું લખું ને પછી વોટ્સઅપ કરું. અભી હાલ કરું, લખું જ છું.
હા મને ફોટા મોકલો ગાયકા.
હા હા મોકલું અભી હાલ. ફોટા બે માણાના છે, ચાલશે ને?
ના તમારે એકનો જ મોકલો.
હા તો મોકલું.
હા અને ઓલાનો ફોટો છે કીટ વાળાનો?
કીટવાળાને એટલે બે માણાના ભેગા છે એમ કહું છું તમને.
કોના? એના કીટ ઓલો આપવા વાળાના?
હા હા, કીટવાળાના એને ઓલું ટેસ્ટર છોડ્યું હોય ને એમાંથી મેં ખેંચી લીધા હતા.
હા એ કાંઈ વાંધો નહીં, મોકલો નહીં તો અમે એનો ફોટો જુદો પાડી દેવું.
હા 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 મોકલું મોકલું હો.
હા
મારો મોબાઈલ સેટ ચોટે છે ને સાહેબ. એમનો ફોટો મોકલ્યો.
હા ઈ છોકરાનો ફોટો કોનો છે? ઈ આવડા ભાઈનો છે ને, રોહિતનો?
હા હા, એ ભાઈનો. હા, એ બે માણાનો હતો પણ એનો જુદો હતો ને તે આપ્યો.
અને હા હવે તમારો ફોટો મોકલો.
હા, ફોન નંબર આવ્યો હવે.
હલો.
હા, કહેતા હોત તો એમને મને પૈસા આલવાના કીધા ને, હું તમને કે ચેક આપું ઉત્તરાયણ પહેલા, તેનું રેકોર્ડિંગ છે નાખું.
હા નાખો નાખો.
હા હા એવું કીધું સર, હું તમને આપીશ એ પછીનો જો ફોન.
હાલો.
હલો.
કૈલાસબેન,
હા.
આપણે રોહિતભાઈ છે, રોહિતભાઈ હોય તો એમને આપો ને ફોન.
કોણ બોલો?
હું મનસુખભાઈ રાઠોડ બોલું.
એ હા, ચાલુ.
હલો.
શું રોહિતભાઈ મજામાં?
હા,
શું છે તબિયત પાણી?
બસ શાંતિ, બોલો.
ઓલો તમારો વાળો નંબર તો ફોન આવે છે, પછી કૈલાસબેનમાં ફોન કર્યો.
કયો?
આ તમારો ઓલો 32 વાળો.
હા, એ સ્વિચ ઓફ પર છે ત્યારે.
એમ
હલો.
એ ફોન કીધું ને ચાર્જિંગ.
ચાર્જિંગ નતું એટલે.
હા, હવે રોહિતભાઈ આપણે હું એમ કહેતો હતો, ઓલા આપણે બાવળા વાળા બેન છે ને,
બોલો. હા
કમળાબેન,
હા હા.
હવે આપણે ઓલી કીટું ની બધું દેતા હતા, એ સરકારી હતી કે કોઈ આશ્રમમાંથી આપતા હતા?
કોઈ આશ્રમમાં નથી આપતા. એટલે કોણ બોલો તમે?
હું મનસુખભાઈ બોલું.
કોઈ આશ્રમમાંથી નતા આપતા. આપણે ટ્રસ્ટ હતું એક ભાઈનું.
કેનું ટ્રસ્ટ?
ટ્રસ્ટ હતું, એક ટ્રસ્ટ, બરાબર છે.
કયું ટ્રસ્ટ એમ?
મહાકાળી ટ્રસ્ટ.
મહાકાલી ટ્રસ્ટ. એ ક્યાં ગામનું ટ્રસ્ટ હતું?
બહારનું હતું.
બાર એટલે અંદાજે ક્યાં ગામનું બાર એટલે?
અમદાવાદનું હતું. પણ એ ભાઈ હવે આમાં અમે ભાગીદારમાં હતા. હવે જે ભાઈ આપતા હતા ને, એ ભાઈ આપણને બહાર સરકારમાંથી પાસ કરાવીને આપતા હતા.
હા હા. હવે આ બેન પાસેથી તમે કંઈક પૈસા 110 રૂપિયા એક કીટ લેખે લીધા હતા,
બરાબર છે. પાસ. હમ.
એટલે કુલ તમારી પાસેથી 35,000 રૂપિયા તમારે એને દેવાના હતા, પણ તમે આપ્યા નહીં અને કીટું બંધ કરી દીધું એવું કર્યું છે.
એ તો બે ભાઈ આપેલી છે, મારી જોડે વિડીયો પ્રૂફ છે હો.
ઈ છે, પણ તમે જે પૈસા ઉઘરાવ્યા,
એવું નહીં, તમે એવો શબ્દ ના વાપરશો કીટો નથી આપી, પૈસા વાપરી લીધા. આપણી જોડે વિડીયો પ્રૂફ છે.
આખી વાત સમજતા નથી. તમે ટ્રસ્ટમાંથી આપી, પણ જે તમે આની પાસેથી જે ઉઘરાણું કર્યું, આ તમે 110 રૂપિયા લેખે માજીએ પૈસા બધીના ઉઘરાવીને તમને આપ્યા છે.
હમ.
તમે કીધું ભાઈ હવે કીટ જોતી 110 રૂપિયા દેવા જોઈએ, એ પૈસા તમે લઈ ગયા.
કોણ 10 રૂપિયા આપણે જયારે ફોર્મ ભરતા હતા ત્યારે જ લેતા હતા અને એમને 150 150 રૂપિયા ઉઘરાયેલા છે. એવું કીધું તમને મેં વધારાના પૈસા ઉઘરાયેલા પબ્લિક જોડેથી?
અમે આખી વાત સમજતા નથી. વધારાના પૈસા ઉઘરાવ્યા, ઓલા ઉઘરાવ્યા,
એમને એવું તમને પબ્લિક જોડેથી એમને કીધું હતું?
એને તમારા રેકોર્ડિંગ મોકલ્યા છે.
કોણ?
હે
કોને રેકોર્ડિંગ મોકલ્યા છે?
હા, કમળાબેને.
મારી જોડે બધાના રેકોર્ડિંગ વિડીયો પ્રૂફ છે ભાઈ.
એ તો તમે બાઈટા હોય ને એને તમે સંસ્થા પાસેથી તમે ઓલા કાન કાપવા હાટું કામ કરતા હોય એટલે તમે ઈ વિડીયો ઉતાર્યા હોય, પણ તમે ઈ તો ન ઉતાર્યા હોય ને, તમે કોઈ પાસે પૈસા લઈને આપી છી.
સરકાર.
હાલો.
હલો.
હા, એટલે તમે કોઈ પાસે પૈસા લઈને આપો છો એવું તો તમે ન કીધું હોય ને. સંસ્થાને તમે કીધું હોય ભાઈ અમે સેવા કરી છે, પણ તમે સેવાના નામે ઉઘરાણા કે
કોણ સેવા ના હોય? સેવા કોઈ મફત કરે? 600 રૂપિયાની કીટ તમને કોઈ મફત આપે?
અરે યાર,
ભાડું કોઈ મફત ભરે?
600 રૂપિયાની કીટ મફત નો આપે તો આવું માણસોનું ઓલું બનાવીને પૈસા લેવાનું કારખાનું હું કામ કરવું જોઈએ?
હા. કોને ઉલ્લુ બનાવે? એમને પેલા પૂછો કે તમે કેટલા પબ્લિક ના ઉલ્લુ બનાવ્યા હતા, કે કેટલી પબ્લિક ના પૈસા લીધેલા છે 150 150?
બીજા હા, પણ એને બનાવે, એને પબ્લિકને ઓલું બનાવે, એના પુરાવા દો, એને તમારા પુરાવા આપ્યા છે.
શું?
હે?
શું શું?
એને તમારા પુરાવા આપ્યા છે.
કોને પુરાવા આપ્યા છે?
આ કમળાબેને.
મારી જોડે બધા પુરાવા છે જ તે ભાઈ.
પછી તમે એને કીધું મારી પાસે પૈસા થાય એમ નથી, હું તમને ચેક આપી દઉં તો હાલશે, એવું રેકોર્ડિંગ એ મોકલ્યું છે.
મને રેકોર્ડિંગ મોકલો પેલા, જે હોય એ.
ઈ તો આવશે બધું હમણાં
ના ના, રેકોર્ડિંગ મોકલો તમે પેલા, રેકોર્ડિંગ મોકલો જે હોય એ.
મોકલું છું. કેમ કે જો તમે મારે સાંભળો, તમે હારા માણા હોય, ચીટિંગ નું કામ ન કરતા, તમે ફોન બંધ જ ન રાખો.
હા
પણ તમે જે ફોન બંધ રાખો છો એટલે તમે જેના તેના કર્યા કરવાનું જ કામ કરો છો.
સાહેબ, ચાર્જિંગ છે 24 કલાક, 24 રોજે રોજ મારો ફોન છે ચાલુ જ હોય ભાઈ. હો, સ્વિચ ઓફ, ખાલી ચાર્જિંગ નથી એટલે જ તે 24 કલાક મારો ફોન ચાલુ હોય, જોઈ લેજો પેલા.
કાલે મેં ફોન કર્યો તો બંધ જ હતો દાદા.
ફોન બંને, વોટ્સએપ કોલિંગ જ ચાલુ છે મારામાં, એમાં ખાલી.
હા તો ઈ એટલે જ તમને કહું છું, વોટ્સઅપ કોલિંગ એટલે જ ચાલુ રાખ્યું છે કે આપણે કોકના કાન કાપવાનું કામ કરીએ એટલે ઓલા બધા ફોન કરે.
હા સાહેબ, તમે કેટલાના કાન કાપ્યા હશે?
તમે ફોન બંધ રાખ્યો છે તો એમના ઈ તો હમણાં આવશે કેટલાના કાપ્યા છે ને.
હા, તમે કેટલાના કાન કાપ્યા હશે?
તમે મને ઓળખતા નહીં હો. તમે મને ઓળખતા જ નથી.
હાલો,
તમે કોની હારે વાત કરો છો?
ચમ ભાઈ?
તમે કોની હારે વાત કરો છો તમે ઓળખતા જ નથી.
તો તમે હજુ ઓળખતા નથી, તમે કોની જોડે વાત કરો છો ભાઈ?
હા પણ તો હાલો ને આપણે ઓળખાણ કરી લઈએ.
હા તો બસ, તો પેલા તમે ઓળખાણ આપો ને, તમે ફોન કર્યો છે, મહેનત કર્યો.
તો મેં તમને એટલે તમને કીધું કે હું તો અમે તો હાલો તમને જે પોલીસ સ્ટેશનમાં કોર્ટમાં લઈ જાવ ત્યાં લગન ઈ માણા બોલું.
હા તો
હું તમને પોલીસ સ્ટેશન બતાવું અને કોર્ટે બતાવું, હું ઈ બોલું.
હા ભાઈ, અમે કોર્ટ અમે તમને બતાવીએ ને.
હા હા તો બતાવો ને.
હા
હાલો બતાવો.
હા, તો કોઈ વાંધો નહીં, કરવાની જરૂર.
હા તમે એવા ખોટા કોઈના ચીટિંગ કરવાના, કોઈના ગરિયા કરવાના, માથ જતા પછી એવું ધમકા ધમક્યું કરવાની, પાછું એમ કહેવાનું કોણ છે ને ઢીકડું છે ને પૂછડું છે ને એવા બધા કરવાના.
હા એ ભાઈ, જે હોય એ તો બરાબર છે.
હા
એ ફોન તો એ પેલા કરી લેજે વાત, મારી જોડે ના કરી દે કે
એની તો એમની તે પૈસા લીધા છે એટલે તને કીધું મારા ભાઈ.
પૈસા મેં કોઈ લીધા નથી, પૈસાનું પ્રૂફ, પૈસા લીધા નથી.
આ 35,000 આ તારા રેકોર્ડિંગ આપ્યા છે, કહું છું ફાંકા મારીમાં
શું
તારા રેકોર્ડિંગ બેકોર્ડિંગ બધું આપ્યું છે.
રેકોર્ડિંગ મોકલ ના તું.
હા ઈ તો હમણાં આવી જા, તું જોઈને તારે ફોને બંધ કરવો છે.
હા તો રેકોર્ડિંગ તું મોકલ ના, ખાલી ખોટું.
હજી તો તારે ફોન, હા ભાઈ હજી તો તારે ફોન, તું આ વિધવા બાઈના પૈસા ખાઈ ગયો એટલે તને એટલી પાન છે. માણા કોક વિધવા બાઈનું રાખે એને બદલે
વિધવા ભાઈ એમને, એ વિધવા ભાઈ હોય તો ભાઈ 12 માણસોના 150 150 ના રૂપિયા લે ભાઈ.
તું મહાકાળીના નામે એમ નહીં, એ કાયકા માના ટ્રસ્ટના કીટુના રૂપિયા ખાઈ ગયો.
હો
આમાં તારે ફોન બંધ જ રાખવો પડે ને, તે કઈક સારું તો કર્યું નથી.
પેલા ભાઈ તું પૂછી લે, એમને ફોન ના કરીશ.
નહીં હમણાં તને પૂછી જ લેવાનું છે, આ ઘડીએ બધું પૂછી લેવાનું,
હા બસ પૂછી લે, ખાલી ખોટો તું ફોન ના કરીશ હવે, મહેરબાની કરીને.
બધું કરવાનું હોય. તું ક્યાં ક્યાં ધારાસભ્ય છો? તે મૂળ તો માતાજીના વિધવા એલા સાંભળ, તું રાંડી રાંડ બાયુના પૈસા ખાઈ ગયો, તું હારો માણસ હો અને એટલો બધો હો તો તું રાંડી રાંડ
પણ તું ક્યાં સુધીના ધારાસભ્ય છું, તું ફોન કરસ મને? પણ તું એમને તું જોજે, એમને હું જે કર્યું એ તારે ક્યાં લેવા દેવા છે? હું ગમે તે ગામના બૂચ માર્યા છે ને, તે ગામના કેટલા એના બૂચ મારેલા છે કાઠિયાવાડમાં જઈ જઈને.
એલા તમારે લેવા દેવા છે એટલે તો તને કઉ છું, એલા લેવા દેવા છે એલા કાંઈ વાત. હા ભાઈ મારે વાત કાંઈ નહીં તો રાંડી રાંડ.
હા.
રોહિતભાઈ.
હલો, હા બોલો કમલાબેન.
હવે તમે કહેતા હતા 20-25નું, આજ તો ચોથી પાંચમી થઈ ભાઈ હવે.
હા, ચોથી પાંચમી થઈ. હું હજુ કાલે ચેક લેવા જવાનો છું.
હા હા.
સામે ચેક આવે પછી તમને કહીશ ફોન કરી.
એવું?
હા, મારે હજુ નથી આવ્યો, આવે એટલે તરત તમને ફોન કરીને કહી દઈશ, એટલે મારો ચેક હું તમને આપી દઈશ, એ મારા ખાતામાં નાખીશ, પછી હું તમને કહીશ એ દિવસે તમારે ભરી દેવાનો.
સારું, વાંધો નહીં. સારું હો ભાઈ, સારું. બસ આમ જવાબ આપી દેતા હોય ને ભાઈ, તો મારે કઈ મિસ કોલ, અલા સોરી, મારે કઈ મેસેજ બેસેજ કઈ ના કરવા પડે.
એ હા હા.
ના ભાઈ.
એ.
ભાઈ, તમે તો જવાબ મને દો ને તો. સારું, હાલો મૂકો ભાઈ.